ભુજમાં ઇન્સ્ટાગ્રામ પર નકલી નોટોનું કૌભાંડ કરનાર બે શખ્સો ઝડપાયા. ભુજના બે શખ્સો દ્વારા ઇન્સ્ટાગ્રામ પર નકલી ચલણી નોટોનો પ્રચાર કરીને લોકો સાથે છેતરપિંડી કરવાનું કૌભાંડ બહાર આવ્યું છે. આ શખ્સોએ એક વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં પાંચસો રૂપિયાની અસલી નોટની નીચે ચિલ્ડ્રન્સ બેંક લખેલી નકલી નોટ મૂકીને લોકોને લાલચ આપી હતી. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેના આધારે પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરીને અબ્દુલ રજાક રઉફ રાઈમા અને રેહાન અલી મામદ સમાની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓએ રામભાઈ પટેલ નામની ખોટી આઈડી બનાવીને વિડીયો અપલોડ કર્યો હતો અને લોકોને એક લાખ આપો, ત્રણ લાખ લઈ જાઓ જેવી લાલચ આપી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે તેઓએ નકલી ચલણી નોટોનો ઉપયોગ કરીને લોકો સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કર્યો હતો. આ પ્રકારના કૌભાંડો સોશિયલ મીડિયા પર વધી રહ્યા છે, જેમાં લોકો નકલી નોટોના પ્રલોભનથી ફસાઈ રહ્યા છે. આ કેસમાં પોલીસને વધુ તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીઓ નકલી નોટોનું નેટવર્ક બનાવ્યું હતું અને સોશિયલ મીડિયા પર તેની જાહેરાત કરી લોકોને ફસાવવાનો પ્રયાસ કર્યો હતો. આ પ્રકારની ઘટનાઓથી લોકોમાં ભયનો માહોલ છે અને પોલીસ દ્વારા આવા કૌભાંડો સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. આ કેસના અનુસંધાનમાં પોલીસે લોકોને ચેતવણી આપી છે કે તેઓ આવા લાલચથી દૂર રહે અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ પોલીસને કરે. સોશિયલ મીડિયા પર વાયરલ થતી ખોટી જાહેરાતો અને લાલચથી બચવું જરૂરી છે, જેથી આવા કૌભાંડોનો ભોગ બનતા અટકાવી શકાય.